માતાજી હા, હા માતાજી હા.
છાની છાની
છાની છાની
હા માતાજી હા.
રે પ્રહલાદ. બોલો સદગુરુ.
મોક્ષમૂલમ ગુરુ કૃપા, મોક્ષમૂલમ ગુરુ કૃપા. પરમ વંદનીય અમારા પ્રિય મિત્ર, બેન કહું તો બેન, પૂજ્ય માં ભાવેશ્વરીબેનના ચરણોમાં સૌ પહેલાં હું રામધન આશ્રમના અધ્યક્ષ મહંતશ્રી, એમને કીર્તિ પ્રસરી રહી છે. બાળ વિદુષી સાધ્વી આ અને આવું જ્યારે વ્યાસ ગાદી ઉપર બિરાજમાન છે ત્યારે રત્નેશ્વરી માતાજીને હું વારંવાર પ્રણામ કરું છું, કારણ કે અત્યારે વ્યાસ છે. નમસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલારવિંદા યત્ર પત્ર નેત્રમ એન ત્વયા ભારત તેલ પૂર્ણમ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. આજે ખરેખર હું વ્યસ્ત હતી. કાલે મારે પણ 1500 માણસ આશ્રમમાં હતા. આજે પણ બધા રાજકોટથી ભક્તો આવે છે અને સાંજે પ્રોગ્રામ છે, પણ માતાજી મને જવું જરૂરી છે. તો અમારા ભગવાનજીભાઈ અને ગૌરીબેન પૂર્વ આશ્રમના અમારા ભાઈ ભાભી એ પણ આવવાના હતા. મેં કીધું તમે એમ કરો, ચોકડી આવો, મારે જવું છે આમ, એટલે હું તમને ત્યાંથી કવર કરી લઉં. અને અહીંયા લેતી આવી, કીધું ચાલો આપણે બધા સાંજે. માતાજી કહે કે હું તમને રોકીશ નહીં, તમને હું રજા આપી દઈશ, પણ તમારે આવવું તો પડશે. જો ભાઈ, ભક્તિ છે ને, ભગવાન બધું આપે છે, પણ જલ્દી ભક્તિ નથી આપતો. ભક્તિ સ્વતંત્ર સકલ સુખ ખાની, બધાય સુખની ખાણ ભક્તિ છે. પણ બધાને કરવી હોય છે ભક્તિ, પણ જેટલી કરવી હોય એટલી થાય છે. સાચું કહેજો બેન. બોલો જય શ્રી કૃષ્ણ. સવારે ઉઠીને બધાને ખબર છે, ગીતામાં પણ બતાવ્યું છે, સૂચો દેશે પ્રતિષ્ઠાપ્ય સ્થિર માસન આત્મનમ, કે આસન વાળવું અને 2-3 કલાક ન બેસાય કદાચ સંસારીથી તો કલાકે ધ્યાન કરવું, ઓમકારના જપ કરવા, આપણે જે ઈષ્ટને માનતા હોય એની માળા કરવી અને બેસીને કરવું. આપણે આમાંથી બેસીને કેટલા કરી શકીએ કહેજો છે. વાહ, આ તો સૌરાષ્ટ્ર છે ભાઈ, એટલે હોય હોય ને હોય, બરાબર છે. ખૂબ ધન ભૂમિ ધન ગામ હે ધન શ્રોતા ધન દેશ, જ્યાં હરિ ચર્ચા હોત હે નિયમપૂર્વક હંમેશ. આ ભૂમિને હું ધન્યવાદ આપું છું, કારણ કે છગનભાઈ હતા એ ત્યારથી જેમને મહેનત કરી, મારી પાસે આવ્યા હતા અને પછી માતાજી પાસે કે આપણે કચ્છમાં રહેવું નથી, માતાજી તમે બે માતાજી આવી જાઓ, આવું મને કીધું હતું. હા, અને આપણે અહીંયા સૌરાષ્ટ્રની અંદર પણ ઓલરેડી મારું બનાવેલું જ, ત્યાં હું શ્રવણ કાવડિયાથી ભચાઉ, એટલે મારું અંજળ અહીંયા હતું ને માતાજીનું અહીંયા હતું, તો છગનભાઈને ન ભૂલી શકી.
સ્વાગતને વધાવું છું.
સદગુરુ ચરણે.
68 તીરથ.
હતા. અને સાથે સાથે બાપુએ અનેક દુખિયાઓની સેવા કરી. પછી મીઠાના રણના અગરિયા હોય તો ભલે, કોઈ આજુબાજુમાં કોઈ તકલીફ પડી હોય તો ભલે, જયદીપ એન્ડ કંપનીનું નામ બધાએ સાંભળ્યું હશે. એમાં અમારા પૂજ્ય ઉદયસિંહ બાપુને અત્યારે સ્મરણાંજલિ અર્પિત કરીએ. અને એ જ રીતે પરિવારની અંદર અમારા જયભા બાપુ અને દિલુભા બાપુ, અમે ક્લાસમાં કોલેજમાં સાથે ભણતા, કોલેજમાં સાથે ભાઈ ખૂબ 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 અત્યારે સેવા કરી રહ્યા છે, સમાજ સેવા કરી રહ્યા છે. નાત જાતના ભેદભાવ જોયા વિના કોઈ પણ વ્યક્તિ હોય, ગરીબ દર્દી હોય, કોઈ પણ વસ્તુ ક્યાંય પણ કુદરતી આફત આવે ત્યારે દોડીને મહિલા પહોંચે છે સતત. એમના તરફથી અમારે સ્વર્ગસ્થ ઉધવા બાપુના સ્મરણાર્થે 51,000 રૂપિયા મારા ભૈલા, મારા ભાઈ કહું તો ભાઈ છે, દીકરો કહું તો દીકરા છે, એ સતત એની નમ્રતા જુઓ. અબજોપતિ વ્યક્તિ છે પણ એની નમ્રતા જુઓ તમે સતત. અને મને કોઈ પણ કાર્યક્રમ હોય આમંત્રિત કરે. અને ભૈલાને મેં ફોન કર્યો, કાલે ભૈલા દુબઈ હતા, તો મને કે ના હું ગમે એમ કરીને માતાજી આવીશ, ફોનમાં કહ્યું. આજ ભૈલા પધાર્યા, હું ખૂબ મારું ભૈલા મારું હૃદય ગદગદિત થઈ રહ્યું છે. પૂજ્ય બાપુ મને યાદ આવે છે ને એટલે તો આવી આવી સેવાઓ તમે કરતા રહ્યો. મા મોમાઈ હંમેશા મા આશાપુરા તમારા પર કૃપા વરસાવતી રહીએ એ માને હું પ્રાર્થના કરું. રામબાઈ માને તમારા પર આશીર્વાદ વરસતા રહીએ, તમે સમાજ સેવા કરો એવી હૃદયની ભાવના. જય સિયારામ. સાથૈરા સાયલાથી એને પણ જય સિયારામ. પૂજ્ય બાપુ ને રામાનંદ સાધુ સમાજ ખાખીની જગ્યામાંથી મારા દીપક બાપુ વધાર્યાનું સન્માન. તો આજ મહિલા મને ના નહીં પાડે, નકર સન્માનથી દૂર રહીએ છે બહુ, પણ મારે થોડુંક સન્માન કરવું છે, એમને ભાવ છે, બહુ ભાવ છે, તો હું સન્માન ભાઈનું ખુદ મહિલાનું હું જ કરું છું.
જય શ્રી રામ બધા ભક્તોને. હમણાં ભૈલા મને પૂછતા તમારી બાજુ બે કે માતાજી મોરા કેમ છે? મને બાપુ યાદ આવી ગયા ને પહેલા હતા બેઠી આપણી બધી પરંપરા. જય સિયારામ. ખૂબ આનંદ થઈ રહ્યો છે મારા રામદેવજી મહારાજ. એટલે રામદેવજીનું પ્રાગટ્ય શું કામ થયું કે વિષ્ણુ ભગવાન, એમાંથી રામચંદ્ર ભગવાન, એમાંથી કૃષ્ણ પરમાત્મા, એ સ્વયં આજે રામદેવ આજે વિરામ. કારણ કે આપણે બધા જે તમે અમારી અહીંયા સેવા કરો છો, કોઈ અનુદાન કરો, સરસ વાત છે, કરવું જ જોઈએ, તો જ અમારા ધર્મની ધજાઓ ટકી રહે. પણ અજયભાઈ જે કાર્ય કરી રહ્યા છે, મને એ બાબત પ્રત્યે વધારે ગર્વ છે કે આપણા દેશનું રક્ષણ, હું ને તમે અત્યારે જો બોલી રહ્યા હોય, હું ને તમે અત્યારે જો શ્વાસ સ્વતંત્રતાના લઈ રહ્યા હોય, એના માટે ઘણાએ શહીદ થવું પડ્યું. ઘણા લોકોએ પોતાની આહુતિ દીધી, કેટલી માતાઓના લાલ ગયા, કોઈ લાલની માત, હે તો કેટલાય બલિદાન દીધા. અને અત્યારે પણ સપૂતો આપણા દેશનું રક્ષણ કરે છે ને તઈ હું તમે બધા સતી. પણ આપણે સાંજે વિરામ આપશું. ચિત્તરબેન બનાસકાંઠા કથામાં જશે અને પછી કુંભના મેળામાં પણ રત્નેશ્વરી દેવીની કથા છે. પણ આનંદ એટલા માટે મને થઈ રહ્યો છે, હરખના આંસુ એટલા માટે આવી રહ્યા છે કે આપણી મોરબીની મયુરપુરિયા નગરી છે. આ નગરીમાં સંતો, ભક્તો, દાતાઓ, સુરવીરો અનેક થયા, હજી પણ છે અને ભવિષ્યમાં પણ થવાના છે. આ આછી મયુરપુરી નગરી છે. અહીંયા તો સ્વયં મારા ઠાકોરને આવવું પડ્યું એવી આ નગરી છે. તો ક્યારેય એ છે ને એનો નાશ નથી થવાનો, સતત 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 વિકાસ થવાનો છે. તો આજે જયદીપ એન્ડ કંપનીમાંથી મારા ભૈલા દિલુબાબા પધાર્યા, વાઘેલા બાપુ પધાર્યા અને ભાઈ અજયભાઈ લોરિયા, આ બધા નામથી સાંભળતા હશો, ઓળખતા હશો ભાઈને, કે જે સેવાનો સેવા સંપત્તિ ફાઉન્ડેશન ચલાવી રહ્યા છે અને ખાસ કરીને એનો હેતુ
અમૂલ સમય લઈ સેવાએ જે સંપત્તિ માનનીય અજયભાઈ લોરિયા સાહેબ પધાર્યા છે. જોરદાર તાલીઓથી આપણે ભાઈનું સ્વાગત કરીએ. વ્યાસ.
લાઈનમાં લાઈનમાં ચાલો. રામદેવ આગળ પછી વિરમ.
ડાલી દોડ, હવે તારો વીરો સમાધિ લઈ રહ્યા છે. અને તેથી ડાલીબાઈ પડતા પડતા ધીરે ધીરે આવી રહ્યા. આજ મારા વીરો જો પરચા પૂરતો હોય તો હું એની બેન ડાલી આજ મારું પ્રમાણ આપું કે આ રામાપીર માટે ગાડી રામાપીર માટે આથી દોરોને કાસ કીધી કરા. અને ડાલીબાઈ કહે છે કે વીરા, હવે હું આપણા મંડપની અંદર આપણે દર્શન કરવાના છે, પ્રસંગને સમજવા. સૂરજ
સૂરજ ઉગ્યો,
એવો તાંબા રે વરણો રે
ગુજારો રામાને વણાવવા એવું હાલ રે, એવું હાલ્યું રે રણાવવા. રે વર્ણો રે સૂરજ ઉગ્યો, ગુજારો કઈ ઉગું ફૂલડા, લાલા લાલા બાળ ને એવું હાલ્યું રે રણુજા રામાને વણાવવા એવું હાલ્યું.
જનેતાએ રોતા મેલા તેથી બહાર રામદેવજી મહારાજ સમાધિ લેવા માટે આજ બધા લોકો પધાર્યા છે અને રામદેવજી મહારાજ પિતા અજમલજીને કહી રહ્યા છે, તમે મને રજાયું આપો, રજાયું આપો પિતા મારા.
આપો પિતા મુને આ સમાધિ લેવાનો સમય થયો.
દોરીથી આ અંદર કોઈ આવે નહીં.
મને હસતા મુખે રજા આપો પિતાશ્રી. પિતાશ્રી, મારી મન્નત પૂરી થઈ જાય પિતાશ્રી. રજાયું રે આપો રે પિતા. તમે મને રજા નહીં આપો તો પિતાશ્રી કોણ મને આપશે પિતાશ્રી? રે આપો મોરી રજાયું.
મુને આ સમાધિ લેવાનો
હે માતાજી, હવે સમય થઈ ગયો છે. માતા, મને હસ્તે મુખે રજા આપો માતાજી.
રજાયું આપો માતા મુને આજ, રજાયું આપો માતા મુને આજ.
હજી તારી લીલા તો હજી બાકી છે. ના ના માતા, મને હસ્તે મુખે મને રજા આપો માતાજી. કેમ આપું તને બેટા રજા? તારા વિના રણુજા સુનું લાગશે બેટા. માતાજી, એ રજાયું.
સમાધિ લેવાનો મારે સમય થયો.
નહીં વીરા, હું તને
મારે સમય થયો.
નહીં વીરા, શ્રી રજા ન આપી. હે હરભુજી, હે હરજી, હજુ તો મને હસ્તે મુખે રજા આપો. નહીં રામદેવ,
રજાયું આપો ભાટી હરજી આજ, રજાયું આપો હરજી ભાટી આજ. સમય લેવાનો મારે સમય થયો.
નહીં રામદેવ, મારાથી રજા તને નહીં અપાય રામદેવ.
એ લેવાનો મારે સમય થયો. રજાયું આપો ખેડૂત ભાઈઓ આજ, રજાયું આપો ખેડૂત ભાઈઓ આજ. સમાધિ એ લેવાનો મારે સમય.
પિતાશ્રીને નમન. હે પિતાશ્રી, એકવાર તમે કહેજો કે બેટા તું
એ કાકા.
એરો લ્યો રામા પીરને રે જે. અને રામા સમાધિ ગણા એવા માલને એ લાવે રે રૂડા ફૂલડા રે જે. કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને રે જે.
ખુદાઓ, તો પેઢીએ પેઢીએ પીર પ્રગટ થશે, આ મારું તમને વચન રહેશે. અને રામદેવજી મહારાજ સમાધિ.
રાણીને તન દે જાને ઘોડાની લગા પીરને રે જે. એવા વીરા રે. રામા પીરને જાજી ખમા, મારા રામધનના પીરને જાજી ખમા, રામા પીરને જાજી ખમા, મારા રામધનના પીરને જાજી ખમા. હિંદવા પીરને જાજી ખમા, મારા રામધનના પીરને જાજી ખમા. પણ રામા રામા કહું રામદેવ. રામા પીરને જાજી ખમા, મારા રામધનના પીરને જાજી ખમા. ખમા ખમા જાજી ખમાયું ખમા, રામા પીરને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રામા પીરને જાજી ખમા.
વાચા
નમસ્તે બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત કરોમિ યત્કૃતં સકલં પરસ્મૈ નારાયણાય તિ સમર્પયામિ, નારાયણાય તિ સમર્પયામિ.
બાર મિનિટ. કાને જોયા બાજ મારો હેલો સાંભળો. જી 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 જી. વાણિયા પુકાર કરે બાપા. અને રામાપીરના કાને અવાજ કે બાપા. હજી તાલી પડી છે પણ 50%. હાલો હવે 10 મિનિટ છે, હમણાં વેકેશન. હાલો આગળ વાળા, પાછળ વાળા, સાઈડ વાળા, કોર વાળા, મોર વાળા, મને દેખાય ન દેખાય બધા બે હાથ ઊંચા.
હેલો મારો સાંભળો ને રણુજાના રાજા અજમલજીના બેટા વીરમદેવના વીરા રણે જેસલનો ભરથારમાં હેલો સાંભળો જી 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 જી.
અને લીલુડો છે ઘોડલો, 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 ઘોડલો. એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, હાથમાં છે તીર, હાથમાં છે તીર.
એ બાપા ધમકે ગુગળના
મારા અલખ ધણી.
પશ્ચિમ ધરામાં રામદેવ આરતી, રામદેવની આરતી, રામદેવની આરતી. ઢોલ નગારા, ઢોલ ઢોલ નગારા પીરના, વીણા જંતર વાગે, વીણા જંતર વાગે, વીણા જંતર વાગે. આરતી, મારા ધણીની આરતી.
છું અને હું એક કલાકાર છું. લોકો મને રમેશ મહેતા તરીકે ઓળખે છે. માતાજીનો ભાવ એવો છે કે આજે અહીંયા બધા ભેગા થયા છે, પણ કથાની અંદર તો મને આમ થોડુંક ઓલું લાગે છે કે હાસ્ય કરવું એમ, પણ માતાજીનો ભાવ છે કે થોડુંક તમે એક ઝલક બતાવો. અને અહીંયા કોઈ પણ કાર્ય કરવા જાઉં છું ત્યારે માતાજીના આશીર્વાદ વચન લઈને જ હું પણ કોઈ પણ શૂટિંગ હોય છે કે પ્રોગ્રામ હોય છે જાઉં છું. ત્યાં એક નાનકડી ઝલક તમને બતાવું છું કે રમેશ મહેતા જે હતા ગુજરાતી પિક્ચરમાં, આમાં ઘણા બધા વડીલો છે કે એને જોયા છે એને અને એના સ્પેશિયલ જોવા જતા. રમેશ મહેતાને જો એ ઝલક બતાવું મજા આવે તો એને તાલીઓથી વધાવજો. એ તો સ્વર્ગે સીધાવી ગયા છે. શું વાત છે! બાકી રામધન આશ્રમની અંદર આજે રામદેવ પીરની કથા બેઠી છે અને મને અહીંયા આવી એના દર્શન થયા ને હું તો ધન્ય ધન્ય થઈ ગયો. ઓ, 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 ઓ.
એ હેલો મારો સાંભળો રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય. મારો હેલો, મારો હેલો સાંભળો જી રે, ઓ હેલો સાંભળો જી. એ વાણીઓને વાણિયાની જાત્રા એ જાય, માલ દેખીને ચોર બચડ બચડ જાય. મારો હેલો સાંભળો જી રે, મારો હેલો સાંભળો જી. ઊંચા ઊંચા ડુંગરાની વસવી છે વાત, મારી નાખ્યો વાણીઓને માલ લઈ ગયા ચોર. મારો હેલો, મારો હેલો સાંભળો જી રે, હેલો સાંભળો. એ ઊભી ઊભી અબળા કરે છે પોકાર, છોકરે રમતા રામાપીરને કાને ગયો અવાજ. મારો હેલો, મારો હેલો સાંભળો જી રે, હેલો સાંભળો ઓ જી. એ આંખે કરું આંધળો ને દિલે કરું કોટ.
દુનિયા જાણે તો આ તો રામાપીરનો ચોર, મારો હેલો,
મારો હેલો સાંભળો.
ભગવાન વિષ્ણુ મંગલમ ભગવાન પુંડરીકાક્ષ મંગલાય તનો.
હમણાં જાવ.